નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. શિક્ષકોની ભરતી વર્ષ બે હજાર ચોવીસની અંદર કેવી રીતે આવશે એનો વિગતવાર કાર્યક્રમ સરકારે જાહેર કરી દીધો છે. એમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ માટેની જાહેરાત પણ સરકારે કરી દીધી છે કે કયા પ્રકારે આવશે, કેટલી જગ્યાઓ આવશે અને કઈ તારીખે આવશે. એમાં છ થી આઠ એટલે કે ટેટ ટુ ઉમેદવારો માટે ગુજરાતી માધ્યમની વાત કરું તો સાત હજાર જેટલી જગ્યાઓ આપી છે, આપણને ખબર છે. અને ધોરણ એક થી પાંચની અંદર ટેટ વન માટે પાંચ હજાર જેટલી જગ્યાઓ ફક્ત ગુજરાતી માધ્યમ માટે છે. અન્ય માધ્યમ માટે એ અલગ અલગ જગ્યાઓ આપેલી છે, પરંતુ આ બે બંને જગ્યાઓ છે એ ગુજરાતી માધ્યમ માટે છે. તો આની પણ આપણે ઘણા બધા ઉમેદવારો રાહ જોઈ રહ્યા છીએ. હવે વિદ્યા સહાયક ભરતીનો જે ઠરાવ હતા, ભરતીના નિયમો હતા, એની અંદર કંઈક ચેન્જીસ આવવાના હતા એવી આપણે ઘણા વિડીયોમાં મેં વાત કરી છે. હવે એના માટે જે ટેટ વનની વેલિડિટી છે એના માટેનો જે અગત્યનો પરિપત્ર થઈ ગયો છે એના વિશે તો મેં વિડીયો બનાવી દીધો છે, પરંતુ નિયમોની અંદર જે મેરિટ ગણતરી છે એ આપણે ખાસ લેવા દેવા છે. આપણને બધાને ખબર છે કે મેરિટની અંદર થોડો ઘણો પણ ફેરફાર પડતો હોય તો આપણો નંબર કેટલો પાછળ અથવા તો કેટલો આગળ જઈ શકે છે, આનો આપણને ખબર છે. અને મેરિટ ગણતરી કેવી રીતે થાય છે એ જાણવું ખૂબ અગત્યનું છે. તો મેરિટની અંદર કોઈ ચેન્જીસ આવે છે, ભરતી નિયમો માટેનો જે ઠરાવ છે એ અલગથી બહાર પાડેલો હતો. એ ટેટ વનની જે વેલિડિટી, ટેટ ટુની વેલિડિટી એ બાબતે જે પરિપત્ર બહાર પાડ્યો હતો, તો એની સાથે જ આ જે ઠરાવ છે એ સંકલિત ઠરાવ એની અંદર સુધારા વધારા બાબતનો પાડેલો હતો, પરંતુ એનો મેં વિડીયો બનાવેલો ન હતો. એના જે સરકારના જે ઠરાવના જે શબ્દો છે ને મિત્રો, એને ખાસ સમજવા બહુ જ જરૂરી છે. તો એ ઠરાવ વિશે આજે વિડીયો બનાવી રહ્યો છું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. બની શકે બોર્ડ ઉપર છું તો વિડીયો થોડો લાંબો થઈ શકે, પરંતુ જે ઠરાવ છે એની પરફેક્ટ સમજ આ વિડીયોમાં ચોક્કસ મળી જશે. તો સ્કીપ કર્યા વગર વિડીયોને અવશ્ય જોશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ઠરાવનો એક એક મુદ્દો હું વાંચી લઈશ અને ત્યાર પછી બોર્ડ ઉપર તમને સમજાવીશ. હવે સંકલિત ઠરાવ છે એ કંઈક આ પ્રમાણે થયો છે. આપણે જે જોગવાઈ છે ક્રમાંક એને ખાસ ધ્યાનમાં લઈશું કે જોગવાઈ ક્રમાંક આઠ આપી છે, એની અંદર સુધારા વધારા કર્યા છે. તો એની અંદર ફક્ત સુધારા વધારા હું વાંચતો નથી કેમ કે ઘણું લાંબુ છે તો વિડીયો લાંબો થઈ જશે. ફક્ત સુધારો ક્યાં કર્યો છે કે ઉમેદવારોની જે પ્રતીક્ષા યાદી છે, પસંદગી યાદીમાં દર્શાવેલ જગ્યાના વીસ ટકાની વાત કરી હતી પહેલાં, હવે છે એ જાહેરાતમાં દર્શાવેલ જગ્યાના વીસ ટકા છે. તો પસંદગી યાદીમાંથી જે વીસ ટકાની જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવાની વાત હતી એની જગ્યાએ હવે જાહેરાતમાં દર્શાવેલ જગ્યાઓના વીસ ટકાની મર્યાદામાં રહી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. પ્રતીક્ષા યાદી તૈયાર થયા તારીખથી એક વર્ષ અથવા પછીની ભરતી પ્રક્રિયા માટેની જાહેરાત અપાય તે તારીખના આગળના દિવસના કચેરીના સમય, એટલે આ બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી અમલમાં રહેશે. અને આ સમય મર્યાદા પૂર્ણ થાય એટલે પ્રતીક્ષા યાદી આપોઆપ રદ કરવામાં આવશે. એટલે નવી ભરતી ના આવે ત્યાં સુધી અથવા તો પ્રતીક્ષા યાદી તૈયાર થયાના એક વર્ષ, એટલે એ બંનેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી પ્રતીક્ષા યાદી રેડી રહેશે. ત્યાર પછી છે જોગવાઈ નંબર આઠ. એ જે અગત્યનો મુદ્દા હશે એ તમને બોર્ડ પર હું સમજાવીશ. જોગવાઈ નંબર આઠમાં એક છે, સંબંધિત પસંદગી યાદીમાંથી નિમણૂક આપેલ ઉમેદવાર હાજર થયા પછી રાજીનામું આપે તે કારણથી જગ્યા ખાલી પડે તો એ જે પ્રતીક્ષા યાદીની વાત કરી છે એની અંદર કઈ રીતના સમાવવા એની વાત છે. સંબંધિત પસંદગી યાદીમાં નિમણૂક પામેલ ઉમેદવાર હાજર થયા પછી રાજીનામું આપે અથવા તો મૃત્યુ થાય તેવા કિસ્સામાં જગ્યા ખાલી પડે તો એને પણ પ્રતીક્ષા યાદીમાં લેવાની છે. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક નવ અની વાત કરું તો રાજ્ય સરકારના વિવિધ સંવર્ગોમાં અનુસૂચિત જાતિ, જનજાતિ, હવે આ ઘણું બધું લાંબુ છે તો એમાં ફક્ત એટલું જ છે કે અનુસૂચિત જાતિ, જનજાતિ અને જે પણ કેટેગરીના ઉમેદવારો છે એમનું જે જાતિનું પ્રમાણપત્ર છે એ સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફતે ચકાસણી થાય અને ત્યાર પછી જ એમને એક્સેપ્ટ કરવાના છે. જો ત્યાં અમાન્ય ઠરે છે તો ત્યાં પછી એમની પસંદગી છે એ રદ કરવામાં આવશે. એટલે આ નવું આવ્યું છે કે જાતિનું પ્રમાણપત્ર હોય એ બરાબર ચેક કરવાનું છે. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક અઢારની વાત છે કે મેરિટ મુજબ જિલ્લા પસંદગી માટે પાત્રતા ઠરતા ઉમેદવારોએ જિલ્લા પસંદગી માટે કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાનો રહેશે. ઉમેદવારને ટપાલ કે અન્ય કોઈ રીતે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. આ પણ તમે સમજી ગયા હશો. ઓનલાઈન જિલ્લા પસંદગીની કાર્યવાહી દરમિયાન અસલ પ્રમાણપત્રો, ગુણપત્રોની ચકાસણી વખતે સંબંધિત ઉમેદવારના મેરિટમાં સુધારો વધારો થાય તો તેવા ઉમેદવારોને સુધારેલ મેરિટ મુજબ તેમના સુધારેલ મેરિટ ક્રમે ઓનલાઈન જિલ્લા પસંદગી કરવાની રહેશે. હવે આ જે જોગવાઈ ક્રમાંક ઓગણીસ મેં વાંચ્યો છે એની અંદર એવું કહેવા માગે છે કે જ્યારે તમારી તમામ પ્રમાણપત્રોની ચકાસણી થઈ જાય ત્યાર પછી જે મેરિટ બને અને જિલ્લા પસંદગી માટે પણ તમને તમારો વારો આવી જાય. હવે ત્યાં તમે જ્યારે જિલ્લા પસંદગી કરો છો ત્યાં ડોક્યુમેન્ટ ચકાસણી વખતે જો કોઈ પણ પ્રકારનો મેરિટની અંદર ફરીથી સુધારો વધારો કરવા પાત્ર થતો હોય અથવા તો મેરિટમાં તમારો ક્રમ આગળ પાછળ થતો હોય એ સુધારો થયા પછી તો એ તમને માન્ય રહેશે અને એ પ્રમાણે જિલ્લા પસંદગી કરવા મળશે. ઘણી વખત એવું થાય કે આપણું મેરિટ બનતું હોય એનાથી ઓછું થતું હોય અને ત્યાં જિલ્લા પસંદગી કરવા જાઓ ત્યાં પ્રમાણપત્રો ચકાસણી વખતે ધ્યાનમાં આવે તો આપણો નંબર લેટ જતો હોય છે અને આવી રીતે ઉમેદવારને જે ક્રમે જાય તે ક્રમે પછી એને જિલ્લા પસંદગી કરવા મળે. આ જોગવાઈ ક્રમાંક ઓગણીસની વાત છે. હવે જોગવાઈ ક્રમાંક વીસ જોઈ લઈએ. મેરિટ ગણતરી માટે નીચે મુજબની કાર્ય પદ્ધતિ અનુસરવામાં આવશે. મેરિટ ગણતરી ખાસ અગત્યની છે. આપણને ખબર છે કે યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ડિગ્રીના ગુણપત્રકમાં જે કુલ ગુણ ગ્રાન્ટ ટોટલ દર્શાવેલ હોય તેમાંથી મેળવેલ ગુણને એટલે કે ઓબ્ટેન ગુણ માર્ક્સને ધ્યાનમાં રાખી અને આવેલ ટકાને ગ્રાહ્ય રાખવામાં આવશે. આ તો તમને ખ્યાલ આવી જશે. ગુણાંકન કે પ્રાયોગિક પરીક્ષાના પાઠના ગુણોને ધ્યાનમાં લેવાના રહેશે. ત્યાર પછી કોઈ પણ ઉમેદવાર શૈક્ષણિક લાયકાત અથવા વ્યાવસાયિક લાયકાતની અંતિમ ડિગ્રી પરીક્ષા એક કરતાં વધુ ઉમેદ પ્રયત્ને પાસ કરેલ હોય, આ ખાસ જોવાનું છે, કોઈ ઉમેદવારે એક કરતાં વધુ પ્રયત્ને પરીક્ષા પાસ કરેલ હોય, એ અહીં અંતિમ ડિગ્રીની વાત કરી છે એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે છેલ્લા વર્ષ છેલ્લું વર્ષ કોઈને વાર્ષિક પરીક્ષા પદ્ધતિ ના હોય, છેલ્લું વર્ષ ના હોય તો પછી સેમેસ્ટર્સ છેલ્લા બે ધ્યાનમાં લેવામાં આવે છે. તો એ છેલ્લા બે સેમેસ્ટર અથવા તો છેલ્લા વર્ષમાં એકથી વધારે પ્રયત્નો હોય તો જ તમારે બે પ્રયત્ન ગણવાના છે. આ એ જે લાસ્ટ વિદ્યાસહાયક ભરતી હતું એનું વિગતવાર નોટિફિકેશનમાં આ રીતનું લખેલું છે. એની અંદર લખ્યું છે, જો ઉમેદવાર પ્રથમ પ્રયત્ન અથવા બીજા પ્રયત્ન અથવા કોઈપણ પ્રયત્ને નાપાસ થયા હોય અને છેલ્લે જે પરીક્ષા આપી હોય તેમાં બધા જ વિષયોની પરીક્ષા આપી હોય અને ઉમેદવાર પાસ થયો હોય તો પછી એને એક જ પ્રયત્ન ગણવાનો છે. આ ધ્યાનમાં રાખવાનું છે. અને એના કુલ ગુણ અને મેળવેલ ગુણ એ છેલ્લી પરીક્ષા જે એણે આપી છે, પાસ થઈ છે બધા વિષયો સાથે, એને જ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યાર પછી બી આપ્યું છે, જો ઉમેદવારે એક કરતાં વધારે પ્રયત્નોથી પરીક્ષા પાસ કરી હોય અને કોઈ વિષયમાં મુક્તિ મેળવેલ હોય તે દરેક પ્રયત્નના કુલ ગુણનો સરવાળો, ખાસ અહીં ધ્યાનથી જોઈ લઈએ આપણે, તે દરેક પ્રયત્નના કુલ ગુણનો સરવાળો અને તેમણે મેળવેલ કુલ ગુણમાંથી ટકાવારી કાઢી જે તે ટકાને ધ્યાને લઈ મેરિટ નક્કી કરવામાં આવશે. હવે આ મુદ્દો આપણે ખાસ જોઈ લઈએ. હવે અહીં મેં જોઈ લીધું, બોર્ડ ઉપર એક પ્રકારની ફ્રેમ બનાવી દીધી છે કે તમારી માર્કશીટ કંઈક આ પ્રમાણે છે. કોઈ વિદ્યાર્થીએ અહીં મેં એક્ઝામ્પલ તરીકે ત્રણ જ સબ્જેક્ટ લીધા છે એટલે તમને ઝડપથી ખ્યાલ આવે. હવે અહીં કોઈ વિદ્યાર્થીની માર્કશીટ આ પ્રમાણે છે અને પ્રથમ પ્રયત્ને જુઓ તો આ વિજ્ઞાન છે, વિજ્ઞાનની અંદર વિદ્યાર્થી નપાસ થયો છે, એને બીજો ટ્રાય આપ્યો એટલે વિજ્ઞાનની અંદર ચાલીસ ગુણ આવ્યા છે એટલે પાસ થઈ ગયો છે, પાંત્રીસ ગુણ પાસ થવાય છે એ પ્રમાણે છે. હવે અહીં જુઓ તો પ્રથમ પ્રયત્નનું કુલ ગુણનું જે ટોટલ છે મેળવેલ ગુણનું એકસો સાઠ છે અને કુલ ગુણ ત્રણસો છે. તો એને બીજો પ્રયત્ન આપ્યો છે તો એને આ જે મેળવેલ ગુણ છે કેટલા છે બીજા પ્રયત્નમાં ચાલીસ, ત્યાર પછી કુલ ગુણ સો છે, તો એનું જે ટોટલ છે પહેલી માર્કશીટમાં એને આ પ્રમાણે ઉમેરી દેવાનું છે. અહીં થશે બસો, અહીં થશે ચારસો. તો હવે જે આ મેળવેલ ગુણ છે અને આ કુલ ગુણ છે એની અંદરથી તમારે ટકાવારી શોધવાની છે. તો અહીં આપણને સ્વાભાવિક છે કે સીધો ખ્યાલ આવી જાય છે કે બસો ભાગ્યા ચારસો ગુણ્યા સો, આ પ્રમાણે જોઈએ તો અહીં પચાસ ટકા થશે. તો અહીં ટકા કેટલા થશે? પચાસ. તો આ પ્રમાણે તમે જુઓ તો પચાસ ટકા થાય છે. હવે આ પ્રમાણે તમારે કાઢવાનું છે. હવે તમે એમ થાય કે બે પ્રયત્ને ફેલ થયા છો, અહીં ચાલીસ નથી આવ્યા, ઓછા આવ્યા છે, અને તમે ત્રીજો પ્રયત્ન કરો છો તો એને પણ અહીં ઉમેરતું જવાનું છે. અહીં પ્લસ કરી અને જેમ જેમ તમે જેટલા વિષયની આપી હોય એ વિષયની અહીં ઉમેરતું જવાનું છે. એવી રીતે મેળવેલ ગુણ આવે અને કુલ ગુણ આવે તો એના ટકા કાઢવાના છે. આ પ્રમાણે ટકા કાઢવાના છે. તો જોગવાઈ ક્રમાંક વીસ છે, એનો જે ડબલ આઈ કરી આપ્યો છે એની અંડરમાં બી મુદ્દો છે એ આ પ્રમાણે કહેવા માગે છે. હવે સી મુદ્દો જોઈ લઈએ તો જો કોઈ ઉમેદવારે એક કરતાં વધુ પ્રયત્ને પરીક્ષા પાસ કરી હોય તેવી પરીક્ષા યુનિવર્સિટી દ્વારા આંતરિક ગુણાંકન અને પ્રેક્ટિકલની પરીક્ષા પાઠ ફરીથી લેવામાં આવતી ન હોય અને પ્રથમ પ્રયત્ને વખતે મેળવેલ આંતરિક ગુણાંકન અથવા પ્રાયોગિક પાઠમાં મેળવેલ ગુણને જ ધ્યાને લેવાતા હોય, તેવા કિસ્સામાં વધારાના પ્રયત્નો વખતે ગુણાંકન કરતી વખતે આવા ગુણાંકનના ગુણ દર્શાવેલ હોય તો તેને ધ્યાને ન લેતા ફક્ત વાસ્તવિક પરીક્ષા આપી હોય તેટલા જ વિષયના કુલ ગુણ અને મેળવેલ ગુણ અને પ્રથમ પ્રયત્ને મેળવેલ આંતરિક ગુણાંકન કે પ્રાયોગિક પરીક્ષાના પાઠના ગુણોને ધ્યાને લેવાના રહેશે.
તો અહીં જોગવાઈ ક્રમાંક વીસની અંદર જે બીજો મુદ્દો છે એનો સી પોઈન્ટ છે, એ એવું કહેવા માંગે છે કે કોઈ પરીક્ષા જ્યારે વિદ્યાર્થીની પરીક્ષા છે એ નપાસ થાય છે અને બીજી વખત જ્યારે પરીક્ષા લેવામાં આવે છે ત્યારે વિદ્યાર્થીની જે આંતરિક પરીક્ષા છે અથવા પ્રાયોગિક પરીક્ષા છે, કોમ્પ્યુટરની જે પ્રેક્ટિકલ પરીક્ષા છે અથવા પ્રાયોગિક પાઠ હોય, તો આવી જે આંતરિક ગુણની પરીક્ષા આવે છે એ ફરીથી લેવામાં આવતી નથી. તો અહીં એ જ મુજબ આપણે જોઈએ તો આંતરિક ગુણ આ પ્રમાણે છે, વિદ્યાર્થીના બાહ્ય ગુણ આ પ્રમાણે છે. તો બાહ્ય કુલ ગુણ કેટલા છે અને આંતરિક બાહ્ય આંતરિક ગુણ કુલ ગુણ કેટલા છે? તો આની અંદર જુઓ તો વિદ્યાર્થીએ વિજ્ઞાનની અંદર વીસ ગુણ આવે છે. હવે કોઈ વિદ્યાર્થીએ એ ફરી પરીક્ષા આપી અને ચાલીસ ગુણ લાયા, પરંતુ કેટલામાંથી? સિત્તેરમાંથી. એની આંતરિક ગુણની પરીક્ષા તો ફરીથી લેવામાં આવશે નહીં. તો આ જે કુલ ગુણ છે બાહ્ય આંતરિકના જે એકસો ત્રીસ છે અને એકસો સોરી પચાસ છે, તો કુલ મેળવેલા ગુણ છે એકસો એસી થશે. હવે બાહ્ય આંતરિકના કુલ ગુણ ગણો તો ત્રણસો થાય. આપણને ખબર છે કે સિત્તેર અને ત્રીસ એમ થાય અને કુલ ગુણ ત્રણસો થાય. હવે આંતરિક પરીક્ષા કે પ્રાયોગિક પરીક્ષા કોઈ યુનિવર્સિટી દ્વારા લગભગ ફરીથી લેવામાં આવતી જ નથી. તો પછી અહીં જે બાહ્ય ગુણ મેળવેલા છે વાસ્તવિક એ ચાલીસ અહીં ઉમેરી દેવાના છે મેળવેલ ગુણમાં. ત્યાર પછી કુલ ગુણ કેટલા છે? સિત્તેર. તો અહીં સિત્તેર આપણે મેળવી કરી દેવાના છે. આનું ટોટલ કરશો તો અહીં આ પ્રમાણે આવી જશે બસો વીસ અને આનું ટોટલ કરશો તો ત્રણસો સિત્તેર. હવે શું કરવાનું છે? બસો વીસ ભાગ્યા ત્રણસો સિત્તેર ગુણ્યા સો. ટકાવારી કાઢવી હોય તો બસો વીસ ગુણ્યા સો ભાગ્યા ત્રણસો સિત્તેર, તો ટકા કેટલા થશે? ટકા આવશે ઓગણસાઠ પોઈન્ટ છેતાલીસ. તો આ જે જોગવાઈ નંબર વીસ છે એને તમને ખ્યાલ આવી ગયો હશે કે કેવી રીતે કહેવા માંગે છે. જો રિપીટ થાવ તો પછી તમારે જે પણ મેળવેલ ગુણ છે અને કુલ ગુણ છે એ મેળવેલ ગુણમાં ઉમેરી દેવાના છે, કુલ ગુણના કુલ ગુણમાં ઉમેરવાના છે અને એ પ્રમાણે સરવાળો કરી અને પછી જે પણ આવે એની ટકાવારી કાઢવાની છે. મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા સો, આ પ્રમાણે ટકાવારી નીકળશે. આંતરિક ગુણ વાળું હોય, પ્રોબ્લેમ હોય તો આંતરિક ગુણના આપણે ફરીથી પણ દર્શાવવા હોય યુનિવર્સિટી. ઘણી વખત એવું થાય કે આ જે આંતરિક પંદર ગુણ છે એ પણ આની પાછળ અહીં દર્શાવવામાં આવે તો એને ફરીથી ધ્યાનમાં લેવાના નથી, ફક્ત બાહ્ય ગુણ જે મેળવેલા છે એ જ ધ્યાનમાં લેવાના છે. તો એ પ્રમાણે આ પ્રમાણે તમે સમજી શકશો.
હવે જોઈએ તો જોગવાઈ ક્રમાંક એકવીસની અંદર છે કે ઓનલાઈન જિલ્લા પસંદગી માટે ઉમેદવારે કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે જિલ્લા પસંદગી માટે ઉપસ્થિત રહેવાનું રહેશે, પરંતુ કોઈ કારણોસર નિયત સમય કરતાં મોડા આવનાર ઉમેદવારને જે દિવસે જિલ્લા પસંદગી માટે બોલાવાયેલા હોય તે દિવસે જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલુ રહેશે. તો તે સમયે જે જગ્યા ખાલી હશે તે જગ્યાઓમાંથી જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે. કોલ લેટરમાં દર્શાવેલ સમયે ઉપસ્થિત નહીં રહેનાર ઉમેદવારને કોઈપણ સંજોગોમાં ત્યાર પછીના દિવસે જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે નહીં. એટલે
એટલે જિલ્લા પસંદગી માટે જે દિવસે બોલાયા હોય એ દિવસ પૂરતું એના જિલ્લા પસંદગીનો જે કોલ લેટર છે એ માન્ય રહેશે. ત્યાર પછી નેક્સ્ટ દિવસે આવશો તો ત્યાર પછી જિલ્લા પસંદગી કરવા મળશે નહીં.
ત્યાર પછી જોગવાઈ ક્રમાંક બાવીસ આપી છે. યુજીસી દ્વારા માન્ય યુનિવર્સિટીની યાદી બહાર પાડવામાં આવે છે. યુજીસી દ્વારા માન્ય યુનિવર્સિટી દ્વારા મેળવેલ ડિગ્રી ગ્રાહ્ય રાખવામાં આવશે, પરંતુ યુજીસી દ્વારા જે સત્યાવીસ છ બે હજાર ત્રેવીસ તેરના રોજ પ્રસિદ્ધ કરેલ આખરી પ્રસિદ્ધ કરેલ અખબારી યાદી તેમજ અગિયાર સાત બે હજાર ચૌદના પત્ર અને નવ નવ બે હજાર ચૌદના પત્રથી ગાઈડલાઇન અનુસાર ડિગ્રી મેળવેલ હશે તો જ ગ્રાહ્ય રાખવામાં આવશે. એટલે જે પણ ડિગ્રીને તમારે માન્ય હશે તો જ માન્ય રાખવામાં આવશે. અને એના જે માન્ય રાખવા માટેના જે સર્ટિફિકેટ આવે છે તો આપણને ખબર છે, તો એ સર્ટિફિકેટ પણ એનસીટી માન્યતાનું પ્રમાણપત્ર આ બધા હોય છે, તો એ સર્ટિફિકેટ પણ જોઈશે. ત્યાર પછી જોગવાઈ ક્રમાંક ત્રેવીસ છે, તો ગુજરાત રાજ્ય પસંદગી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી ભરતીની કાર્ય પદ્ધતિ અને લાયકાતની ચકાસણી બાબતમાં ઉમેદવારની યોગ્યતા અને પાત્રતા નક્કી કરવા માટે જરૂરી જણાય તો તેવા અર્થઘટન અને સ્પષ્ટતાઓ કરી શકશે. એટલે ક્યાંય પણ મૂંઝવણ આવશે તો ભરતી પસંદગી બોર્ડ જે પ્રમાણે અર્થઘટન અને સ્પષ્ટતા કરશે તો એ આપણને માન્ય રહેશે. પરંતુ આવી કોઈ પણ સ્પષ્ટતા કે અર્થઘટન સમિતિ દ્વારા કરવામાં આવે તો તે અંગેની બહોળી પ્રસિદ્ધિ સંબંધિત ભરતી પ્રક્રિયા પહેલાં કરવાની રહેશે. એટલે ભરતી પ્રક્રિયા થાય એ પહેલાં એ જાહેરાત પ્રસિદ્ધિ કરશે.
તો આ પ્રમાણે વિદ્યા સહાયક ભરતી માટેનો જે સંકલિત ઠરાવ છે એની અંદર સુધારા વધારા કર્યા છે, કઈ કઈ જોગવાઈની અંદર કર્યા છે એનો જોગવાઈ ક્રમાંક પણ પરફેક્ટ આપેલો છે. મેં માહિતી આપવાનો ચોક્કસ પ્રયત્ન કર્યો છે, લગભગ પરફેક્ટ માહિતી આપી જ દીધી છે, છતાં પણ કોઈ ભૂલચૂક હોય તો એ લેવી દેવી રહેશે. આ પ્રમાણે મેરિટની અંદર શું સુધારા વધારા થશે અથવા તો તમારા મેરિટની અંદર શું અસર થાય છે એ અહીં છણાવટ કરી છે. વિડીયોની અંદર કોઈ પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આ વિદ્યા સહાયક ભરતીને લગતા તમામ વિડીયો છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.